નમસ્કાર, સંત કૃપા પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 2ની અંદર પેજ નંબર 54, વિષય છે હિન્દી, સમજશું. તો અહીંયા પહેલો જ અહીંયા સૂચના આપી છે કે તમને સહી એટલે કે ખાલી જગ્યાની અંદર યોગ્ય અક્ષર મૂકીને શબ્દ પૂરવાનો છે. તો આપણે અહીંયા ચિત્ર આપ્યા છે અને એ ખાલી જગ્યા છે એમાં યોગ્ય અક્ષર એ આપણે વિચારીને લખવાનું છે. તો પહેલાં જ છે, શેનું ચિત્ર દેખાય છે? ગ્લાસ. તો એને હિન્દીમાં શું કહેવામાં આવે છે? ગિલાસ. તો ગી લા અને અહીંયા આવશે સ. પછી શેનું ચિત્ર છે બીજું? તમને શેનું ચિત્ર દેખાય છે? સૈનિકનું. તો સૈનિકમાં કયો અક્ષર ખૂટશે એ લખવાનું છે. તો સે છે અને પાછળ છે ક, તો ખાલી જગ્યામાં શું આવશે? કે ની, ની આવશે. અને એના પછી ચિત્ર શેનું દેખાય છે તમને? ઘોડા. તો ઘોડાની અંદર ઘો આપેલું છે, તો ખાલી જગ્યામાં શું આવશે એ તમારે જાતે લખવાનું છે. હવે છે ચોથું ચિત્ર છે ઊનનું છે, એને હિન્દીમાં ઊન કહેવામાં આવે છે. તો ઊન ઉ આપેલો છે, તો એની પાછળ શું આવે એ લખવાનું છે. પછી છે શેનું ચિત્ર છે? આંબલીનું ચિત્ર છે, એને હિન્દીમાં ઈમલી કહેવામાં આવે છે. તો ઈ આપેલો છે, લી આપેલો છે, તો વચ્ચે શું આવશે એ તમારે જાતે લખવાનું છે. એના પછી છે આ ચિત્ર શેનું દેખાય છે? ત્રાજુ, એટલે કે એને હિન્દીમાં તરાજુ કહેવામાં આવે છે. તો રા આપેલો છે, જુ આપેલો છે, તો આગળની ખાલી જગ્યામાં શું આવશે એ તમારે લખવાનું છે. એના પછી શેનું ચિત્ર દેખાય છે? ઘડિયાળનું, જેને હિન્દીમાં ઘડી કહેવામાં આવે છે. ડી આપ્યો છે, તો ખાલી જગ્યા તમારે પૂરવાની છે. પછી છે સૂરજનું ચિત્ર આપ્યું છે, તો ર આપેલો છે અને જ પણ આપેલો છે, તો ખાલી જગ્યામાં જે આવે લખવાનું છે. એના પછી છે પેન છે, પેનનું ચિત્ર છે, એને હિન્દીમાં શું કહેવામાં આવે છે? કલમ. તો ક આપેલો છે, લ આપેલો છે, અને પછી શું આવે તમારે લખવાનું છે. પછી છે ઝંડાનું ચિત્ર આપેલું છે, તો એને હિન્દીમાં ઝંડા કહેવામાં આવે છે. તો જ આપેલો છે અને ખાલી જગ્યા પૂરવાની છે. પછી છે હોડીનું ચિત્ર આપ્યું છે, એને હિન્દીમાં નૌકા કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? નૌકા. તો કા આપેલું છે, તો શું આવશે એ ખાલી જગ્યામાં લખવાનું છે. પછી છે છત્રીનું ચિત્ર આપેલો છે, છ આપેલો છે, તો આપેલો છે અને ખાલી જગ્યામાં શું આવશે પૂર્ણ કરવાનું છે. પછી છે ઉંદરનું ચિત્ર આપ્યું છે અને હિન્દીમાં ચૂહા કહેવામાં આવે છે. તો હા આપેલો છે, ખાલી જગ્યામાં શું આવશે એ પૂર્ણ કરવાનું છે. પછી છે અજગરનું ચિત્ર છે, અ આપેલો છે, ખાલી જગ્યા છે, ગ છે, ર, તો ખાલી જગ્યામાં શું આવશે તો એ લખવાનું છે. પછી છે કબૂતર. તો કબૂતર, તો કબૂતરનો ક આપેલો છે, ખાલી જગ્યા છે, ત છે અને ર છે, તો એ ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. અને બીજું છે તરબૂચ. તો ત ર, પછી ખાલી જગ્યા છે અને જ આપેલો છે, તો ખાલી જગ્યા પૂરવાની છે. પછી છે શું છે? વાંદરો છે અને હિન્દીમાં બંદર કહેવામાં આવે છે, તો દર આપેલો છે અને ખાલી જગ્યા પૂરવાની છે. પછી આ ચિત્ર છે એ ખાંડણીનું ચિત્ર છે અને હિન્દીમાં ઓખલી કહેવામાં આવે છે, તો ઓ ખ અને ખાલી જગ્યા જે આવે એ પૂર્ણ કરવાનું છે. પછી છે દ્રાક્ષનું ચિત્ર છે, તો એને હિન્દીમાં શું કહેવામાં આવે છે? અંગૂર. તો અંગૂરનો શું આવશે ખાલી જગ્યામાં? પહેલો અક્ષર એ લખવાનો છે. પછી ઘુવડનું ચિત્ર છે, તો ઘુવડને હિન્દીમાં ઉલ્લુ કહેવામાં આવે છે, તો એની પહેલો અક્ષર શું આવશે? એ રીતે આપણે પેજ નંબર 54 પૂર્ણ કરવાનું છે. અસ્તુ.